છોડવા જે હતા, જે થોડાક નબળા હતા, એમાં કેવો ફેરફાર જોવા મળ્યો?
એમાં બધો સુધારો થઈ ગયો.
આ રીતે સુકાતા હતા છોડ. આ છોડ આછા આછા હતા, એ એકદમ ઘાટા અને ભરાઈ ગયા છે. આના અનુભવોથી બીજા પાકોમાં આપણને પરિણામ મળશે એવી તમને ખાતરી થાય?
આપણને આમાં રિઝલ્ટ લાગ્યું એટલે જો આપણે લીંબુમાં છંટકાવ કારણ કે મારવાનો છે.
કુપળો પણ સરસ મજાની નીકળે છે, નવું ફ્લાવરિંગ પણ તમને દેખાય છે.
મને તો હારા મારું કારણ કે મને રિઝલ્ટ લાગ્યું આનો.
હા હા,
આનો છંટકાવ મેં પહેલાં માર્યો તો કપામાં
કપાસમાં સૌથી પહેલાં.
સૌથી પહેલાં, કારણ કે કપા મારે ફૂંકાવા માંડ્યો હતો અહીંયા તે
હા હા, ચોમાસું સિઝનમાં આપણે શરૂઆતમાં.
ચોમાસું સિઝનમાં એક સલાહ ખાવા ભાવ, કારણ કે હા ફૂંકાઈ ગયો.
હા હા, બરાબર છે.
પછી આપણને એક ભાઈએ વાત કરી કે ભાઈ આ સાટો તો વીવું જાહે.
હા હા હા
પછી મેં તરત આપણે પીડીને વાત કરી કે ભાઈ આ રીતનું છે, મને કે આ ડબલું તમે લઈ જાઓ, તમારે હુકારો બંધ થઈ જાય.
હા, બરાબર છે.
એ પછી આપણે એક છોડો નથી હુકાણો કપામાં.
નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજે આપણે ફરીથી એક નવા ફિલ્ડમાં આવ્યા છીએ. તો અહીંયા આપણે ફિલ્ડ ઉપર હાજર છીએ અને ખેડૂત મિત્ર પણ આપણી સામે છે, તો આપણે એમનો પરિચય લઈશું. પહેલાં એક આપણું પૂરું નામ અને જણાવજો ગામને.
ભવાનભાઈ ધનજીભાઈ, ગામ કારણ કે આંબલા.
હા, ગામ આંબલા. હા, તાલુકો આપણે સિહોર તાલુકો લાગે, ભાવનગર જિલ્લાનું સિહોર તાલુકો અને આંબલા ગામે આવ્યા છીએ.
હા હા, તાલુકો શિવર.
તો આજે આંબલા ગામે આપણે ધનજીભાઈ ને
ભવાનભાઈ ધનજીભાઈ.
ભવનભાઈની વાડીએ આવ્યા છીએ અને ભવનભાઈ આપણને ચણાના ફિલ્ડમાં એમનું જે અનુભવ છે એ જોવા માટે ખાસ આપણને આમંત્રણ આપ્યું છે. તો આજે આપણા ચણાના ફિલ્ડમાં આપણે અહીંયા પાક જોઈ શકો છો અને પછી આપણે વિગતવાર ખેડૂત મિત્રને આપણે જે જે અનુભવો થયા છે એ આપણે એને પૂછીશું. તો આપણે ભાઈ ભવનભાઈ, આપણે આમાં ચણાના પાકમાં તમે પહેલાં શું પરિસ્થિતિ એ થોડુંક તમારી રીતે તમને અમને જણાવો.
પહેલાં કારણ કે હતો હુકારો અને શેડા વધતા નતા.
હા, વધતા નહોતા અને સુકાતા હતા.
હા, અને સુકાતા હતા.
હવે અહીંયા આપણે સુકાયેલા કંઈક બે છોડવા તમે મને બતાવ્યા છે.
હા,
તો પહેલાં અહીંયા આપણે સુકાતા હતા અને વચ્ચે વચ્ચે ખાલાય ઘણા પડી ગયા છે. તો એવી રીતે જો આ એ ખાલાય પણ આ રીતે સુકાતા હતા છોડ.
આ બધા જો ખાલા એ પડી ગયા.
આ છોડ પછી જે પીવડાવ્યું અને માવજત તમે કઈ કઈ કરી હતી પછી?
પણ જી - માસ્ટર કારણ કે પાયું હતું પહેલાં, એટલે પહેલાં સાંટ્યો, હા પહેલાં છંટકાવ કર્યો, પછી પીવરાયું.
હા હા, પહેલાં છંટકાવ કર્યો અને પછી પીવડાવ્યું. પીવડાવ્યું અને છંટકાવ કર્યું પછી તમને કેટલા દિવસે આમાં છોડમાં જે આપણા જે પ્રશ્ન હતા એ ઓછા થતા જોવા મળ્યા?
એ આપણને કારણ કે 8 દાડે રિઝલ્ટ આપણને પૂરેપૂરું મળી ગયું 8 દિવસમાં.
8 દિવસ પછી નવો છોડ તમને ક્યાંય દેખાતો?
નહીં કઈ પછી ક્યાંય નહીં, ક્યાંય નહીં,
ક્યાંય નહીં. અને જે છોડવા જે હતા, જે થોડાક નબળા હતા, એમાં કેવો ફેરફાર જોવા મળ્યો?
એમાં બધો સુધારો થઈ ગયો.
અત્યારે જે વધ વિકાસ છે, એનો ફળ ફૂલ છે એ તમને પહેલાં કરતાં અનુભવ એનો સારો લાગ્યો?
હા હા, આનો અનુભવ પણ બહુ સારો લાગ્યો.
બે વખત ખાલી આપણે માવજત કરી છે. એક જમીનમાં જી માસ્ટર રૂટ સ્પેશિયાલિસ્ટ પીવડાવ્યું છે અને ઉપરથી આનો બે સ્પ્રે કર્યા છે.
હા, આ બે છંટકાવ કર્યા.
હા, તો અત્યારે મિત્રો આપણે ખેડૂત મિત્રો જોઈ શકો છો, આ ચણાનું નાનું એવું આપણે કેટલા વીઘાનું તો છે ને વાવેતર, તો આ અડધા વીઘાનું છે ખાલી.
આ છે અડધો વીઘો.
અડધા વીઘા માટે પણ ખેડૂત મિત્રોએ મતલબ આના જી માસ્ટર ઉપર વિશ્વાસ મૂકી અને જુઓ તમે આનો ઉપયોગ કર્યો છે. અત્યારે જે છોડ આછા આછા હતા એ એકદમ ઘાટા અને ભરાઈ ગયા છે અને છોડની નવી કુપળો પણ સરસ મજાની નીકળે છે, નવું ફ્લાવરિંગ પણ તમને દેખાય છે. તો આ છે જી માસ્ટરનું પરિણામ. અને લોકો અત્યારે બધા જ પાકોમાં સારા અનુભવ આપણને આપતા જાય છે અને ખેડૂતો અપનાવતા જાય છે. રિઝલ્ટો પણ સારા સારા આપણી સામે આવતા જાય છે. દરરોજ નવા નવા ખેડૂતોના ઘણા ફોન આવે છે કે આ જી માસ્ટરનું પરિણામ અમને પણ સારું મળ્યું, અમને પણ સારું મળ્યું. તો અમે બસ એ જ હેતુથી અત્યારે જેટલી જગ્યાએ પહોંચી વળાય તેટલી જગ્યાએ અમે નવા નવા ફિલ્ડમાં આપણે નજર સામે તમારી સામે પરિણામો મૂકતા જઈએ. તો ભવનભાઈ, આપણે આ પ્રોડક્ટ છે તમે વાપર્યા પછી બીજા ચણામાં પણ તમે આને ઉપયોગ કરી,
બીજા બીજા શેડામાં આપણે પ્રયોગ કરવાનો એમાં.
બીજે જ્યાં ખેતર છે એમાં આમાં રિઝલ્ટ આવ્યા પછી તમે,
હા, આમાં રિઝલ્ટ આવે એમાં પછી કારણ કે આમાં પ્રયોગ કર્યો.
એટલે તમને એવું લાગે ખરા કે આ વસ્તુ આપણે બીજા પાકોમાં પણ વાપરીને ટ્રાય કરાય, આના અનુભવોથી બીજા પાકોમાં આપણને પરિણામ મળશે એવી તમને ખાતરી થાય?
હા, આપણને આમાં રિઝલ્ટ લાગ્યું એટલે જો આપણે લીંબુમાં છંટકાવ કારણ કે મારવાનો છે.
લીંબુમાં શરૂઆત કરવી છે હવે આપણે.
હા, લીંબુમાં શરૂઆત કરવાની.
લીંબુમાં આપણે આમ અહીંયા આપણે આંબલા ગામના તે 2 થી 3 આપણે વિડીયો છે જે આપણે મૂકેલા છે, એમાંય તે આપણને સરસ પરિણામો મળ્યા છે. અગાઉ આપણે સાતપડા ગામે પછી બીજા 2-3 વિડીયો એવા મૂકેલા છે લીંબુના પાકના અનુભવો. તો આ જી માસ્ટરના પરિણામો તમામ પાકોમાં આપણને સારામાં સારા મળે છે, તો વધુ લોકોને અનુભવ કરવા માટે. અને તમને આ વિશે બીજું કંઈ તમને અનુભવ લાગતો હોય કે આપણે શું?
આપણે આંબા સોંપ્યા ને પછી આને સોંપ્યા પછી મેં 10 દાડે એનો છંટકાવ ભર્યો હતો જી માસ્ટરનો
હા, આ આંબામાં આ ચોપા પછી, હા હા,
સોંપ્યા પછી, કારણ કે 63 આંબા છે.
આ આંબા વચ્ચે વચ્ચે આંબા પણ જો ખેડૂત મિત્રો જોઈ શકો છો તમે, આ 63 આંબા છે વચ્ચે વચ્ચે.
63 આંબા છે એમાંથી હજુ આપણે એક જ ડૂલ પીડ્યો નથી, બધા કમ્પ્લીટ ઉજરી ગયા આના છંટકાવ માર્યા પછી.
આ બધા જે તમને અહીંયા જે લાકડી જે દેખાય છે આખા ખેતરમાં લાકડી એવી, એ સાથે ટેકા મારેલા છે, બધા છોડ છે રોપેલા છે હમણાં, અને એમાં પણ છંટકાવ કર્યો છે. અને અત્યારે આમ અંદાજે કેટલો સમય થયો આપણે એને ચોપા એને?
આ તો આપણે 3-4 મહિના જેવું થવા આવ્યું.
હા, આને પીવડાવ્યું હતું ને આપણે, હારે પીવડાવ્યું હતું ને જમીનમાં, અને છંટકાવે કર્યો આંબામાં તે
પાંચ પાંચ. હા, હારો પાયું હતું. છંટકાવ કે છંટકાવ તો આના તમે કર્યા.
3 કર્યા આમાં આંબામાં.
હા, 3 છંટકાવ. હા
એટલે આંબામાં અત્યારે તમને કોળમાં, નવી ફૂટમાં કે એનો જે રંગ છે, વધ વિકાસ છે, એમાં તમને કેવું લાગ્યું?
હા, આ બધી આ જે છે બધી નવી કોળ્યું છે.
ઉપરથી નવી જે કુંપળો આવે છે એ
હા, એ આ બધી નવી કોળ્યું કાઢેલી.
ચોપા પછી જે નવી કુંપળો તમને જે આંબામાં તમે જોઈ શકો છો અત્યારે. અને 60થી 62 જેવા આંબા આ નાની વિસ્તારમાં અહીંયા જે લાકડીના ટેકે દેખાય છે ચણાની વચ્ચેના ભાગમાં, તો એ આંબાના છોડ છે. એમાં પણ એમને ઉપયોગ કરીને અનુભવ કરી જોયો છે. અને સામે લીંબુ છે, તેમાં પણ હવે અનુભવ કરવા માટેનું ભવનભાઈ આપણને કહી રહ્યા છે. તો ભવનભાઈ, આ વસ્તુ તમને કેટલું આમ સંતોષકારક પરિણામ આપે છે?
મને તો હારા મારું, કારણ કે મને રિઝલ્ટ લાગ્યું આનો.
હા,
આનો છંટકાવ મેં પહેલાં માર્યો તો કપામાં
કપાસમાં સૌથી પહેલાં.
સૌથી પહેલાં, કારણ કે કપા મારે સુકાવા માંડ્યો હતો અહીંયા તે
હા, ચોમાસું સિઝનમાં આપણે શરૂઆતમાં.
ચોમાસું સિઝનમાં એક સલાહ ખાવા ભાવ, કારણ કે હા સુકાઈ ગયો હતો.
હા હા, બરાબર છે.
પછી આપણને એક ભાઈએ વાત કરી કે ભાઈ આ છાંટો તો વીવું જાહે.
હા હા હા
પછી મેં તરત આપણે બીડીને વાત કરી કે ભાઈ આ રીતનું છે, મને કે આ ડબલું તમે લઈ જાઓ, તમારે સુકારો બંધ થઈ જાય.
હા, બરાબર છે.
એ પછી આપણે એક છોડો નથી સુકાણો કપામાં, કપાસમાં.
કપાસમાં તે એટલે કપાસનો અનુભવ તમે સૌથી પહેલા લીધો છે, એટલે ચણામાં તમે ઉપયોગ કર્યો છે અને પછી આ બધા સાથે સાથે આંબામાં અને હવે લીંબુનો વારો આવ્યો છે.
હા, પછી મેં આ શેણામાં ઉપયોગ કર્યો.
તો ખેડૂત મિત્રો જુઓ તમે, જે ખેડૂત એક પણ વખત અનુભવ કર્યો છે એમણે બીજી વખત કહેવું પડતું નથી કે આ પાક માટે આ વસ્તુ વાપરો એમ. એણે શરૂઆત કપાસથી કરેલી હતી ભવનભાઈએ, અને ત્યારે એને રિઝલ્ટની ખાતરી થઈ એટલે ધીમે ધીમે જે જે વસ્તુમાં પાક નવા નવા કરતા ગયા એમ એણે અપનાવવાનું ચાલુ રાખ્યું છે.
હા, કપાસથી શરૂઆત કરી.
એટલે એ વસ્તુ એને ખાતરી થઈ ગઈ, વિશ્વાસ થયો કે આ વસ્તુથી આપણને સારું કામ મળે છે. તો જી માસ્ટરના પરિણામો અત્યારે જે પણ ખેડૂતોએ અપનાવ્યું છે એ ભૂલતા નથી અને એ પ્રોડક્ટ જ બોલે છે કે આ વસ્તુ ખરેખર કામ આપે છે, અને ખેડૂત પણ પૂરા સંતોષથી એનો જવાબ આપે છે કે આ વસ્તુથી અમને કામ મળ્યું છે. આમાં કોઈ ખોટી જાહેરાત કે કોઈ ખોટું આપણે લોભામણી વસ્તુ આપીને એવું કંઈ કરવાની હેતુથી આ વસ્તુ નથી. ખેડૂત પોતે જ આ વસ્તુ અનુભવ્યું છે અને અપનાવ્યું છે. તો આ વિશે આપણે વધુ માહિતીના વીડિયો આપણે આ યુટ્યુબ ચેનલ છે ગુજરાત બાયો સાયન્સની, તેમાં આપણે મૂકતા હોય છે. એ પણ તમે નવા નવા પાકોના વીડિયો જોજો અને જો વધુ માહિતી સારી લાગે તો આ વિડીયોને બીજા ખેડૂતો સુધી પહોંચાડજો. અને બસ આ સાથે જય ભારત, જય હિન્દ.